બોટાદની મહિલાઓએ સફાઈ મામલે આક્રમક સ્વરૂપ ધારણ કર્યું છે. શહેરના બારોટ શેરી વિસ્તારમાં દસ દિવસથી સાફ સફાઈ ન કરાતા કે કચરો કલેક્શન ન કરાતા સ્થાનિકો રોષે ભરાયા છે. સ્થાનિકોએ શહેરના મુખ્ય માર્ગ દીનદયાળ ચોકમાં ચાર રસ્તા પર કચરો નાખી વિરોધ નોંધાવ્યો હતો. રહેણાંક વિસ્તારમાં કચરાનો ઢગલો થતા લોકોમાં રોગચાળો ફાટી નીકળવાનો ભય જોવા મળી રહ્યો છે. મહિલાઓએ જણાવ્યું હતું કે અહીં કેટલાક સમયથી નિયમિત સાફ સફાઈ કે કચરા કલેક્શન કરવામાં આવતું નથી, જેના કારણે રોગચાળો ફાટી નીકળશે તો તેનું જવાબદાર કોણ રહેશે? તાત્કાલિક આ સમસ્યાનું નિવારણ લાવવા લોકોએ વિરોધ સાથે માંગ કરી હતી.
કચરાવાળો અઠવાડિયે દસ દિવસે આવે છે એટલે બારોટ શેરી તાલુકા શાળાની અંદર બસ કચરાવાળો નથી આવતો, વાળવાવાળો નથી આવતો. આ આ રોગચાળો છે, વરસાદ આવે છે, બહુ રોગચાળો થાય એટલે અમે કચરો લઈને ઊભા છીએ, ટાવર રોડે નાખીને આવ્યા.
અમારે કચરાવાળો કોઈ આવતો નથી, કોઈ વાળવાવાળો આવતો નથી. આ છોકરાઓને કોલેરા માંદા પડે, વરસાદનો કચરો ક્યાં નાખવા જાવો? ક્યાંય નાખે એવું છે નહીં, ગાડીવાળો કોઈ આવતો નથી. હવે અમારે અહીંયા ટાઈમસર કચરો લેવા આવે અને વાળવા આવે, પાણીનું કોઈ નિમિત્ત નહીં કાંઈ.